આકાશવાણી ભુજ, સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. કચ્છના ભુજ અને સામખિયાળી સહિત રાજ્યના 87 રેલવે મથકોને અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ વિકસાવવામાં આવી રહ્યા છે. આ મથકોના વિકાસ માટે નાણાકીય વર્ષ 2025-26 માટે 1843 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેમાંથી જૂન 2025 સુધીમાં 433 કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો છે. રાજ્યસભામાં સાંસદ નરહરી અમીનના પ્રશ્નનો જવાબ આપતા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે માહિતી આપતા જણાવ્યું કે અત્યાર સુધીમાં 18 રેલવે સ્ટેશનોના પહેલા તબક્કાના કામો પૂર્ણ કરાયા છે, જેમાં સામખિયાળીનો સમાવેશ થાય છે, જ્યારે ભુજ સહિતના સ્ટેશનોમાં હાલ કામ પ્રગતિ હેઠળ છે. ભુજ રેલવે સ્ટેશન ખાતે નવા મુખ્ય પ્રવેશદ્વાર અને બીજા સ્ટેશન બિલ્ડિંગનું માળખાકીય કાર્ય, એર કોન્કોર્સનું માળખાકીય કાર્ય પૂર્ણ થઈ ગયું છે. સ્ટેશન બિલ્ડિંગનું ફિનિશિંગ, ફૂટઓવર બ્રિજનું બાંધકામ, પ્લેટફોર્મ સુધી સુધારણાનું કામ હાલ ચાલી રહ્યું છે તેવી માહિતી રેલવે મંત્રી દ્વારા આપવામાં આવી છે. દેશમાં અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ કુલ 1337 રેલવે મથકો વિકસાવવામાં આવી રહ્યા છે. આ યોજના હેઠળ નાણાકીય વર્ષ 2025-26 માટે 12,118 કરોડનું ભંડોળ ફાળવવામાં આવ્યું છે. જિલ્લા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આજથી નારી વંદના સપ્તાહની ઉત્સાહભેર ઉજવણી શરૂ થઈ છે. મહિલાઓ સામાજિક, આર્થિક, માનસિક અને શારીરિક રીતે સંપન્ન તથા સમાજમાં ગૌરવભેર આગળ વધે તે માટે સમગ્ર સપ્તાહ દરમિયાન મહિલા સશક્તિકરણના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે પૈકી આજે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરાઈ હતી, જ્યારે આવતીકાલે બેટી બચાવો બેટી પઢાઓ દિવસ, 4 ઓગસ્ટે મહિલા સ્વાવલંબન દિવસ, 5 ઓગસ્ટે મહિલા નેતૃત્વ દિવસ, 6 ઓગસ્ટે મહિલા કર્મયોગી દિવસ, 7 ઓગસ્ટે મહિલા કલ્યાણ દિવસ તથા 8 ઓગસ્ટે મહિલા અને બાળ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવશે તેમ મહિલા અને બાળ વિકાસ વિભાગ કચેરીની યાદીમાં જણાવવામાં આવ્યું છે. પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જુલાઈ માસ દરમિયાન નાણાકીય છેતરપિંડીનો ભોગ બનેલા ફરિયાદીઓ પૈકી કુલ 52 અરજદારોના ખાતામાંથી ગયેલા 22,54,000 રૂપિયા તેમના ખાતામાં પરત જમા કરાવાયા છે. ઠગાઈના જુદા જુદા બનાવોમાં ગયેલા નાણાંને સાયબર ક્રાઇમ સેલ દ્વારા અલગ અલગ બેંકમાં ફ્રીઝ કરવામાં આવ્યા હતા. બાદમાં કોર્ટની પરવાનગી મેળવી આ નાણાં ખાતામાં પરત જમા કરાવાયા હતા. ઓનલાઈન ઠગાઈથી બચવા માટે તકેદારી રાખવા પોલીસે નાગરિકોને અપીલ કરી છે. સાથે આવા ઠગાઈના ભોગ બનેલાઓને હેલ્પલાઇન નંબર 1930 પર સંપર્ક કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. મહાત્મા ગાંધીજીની કચ્છ યાત્રાની શતાબ્દીની ઉજવણી નિમિત્તે કચ્છ યાત્રા શતાબ્દી સમિતિ દ્વારા વિવિધ આયોજનો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે જાણીતા કચ્છી કલાકાર દીપક અંતાણી લિખિત અને દિગ્દર્શિત નાટક એમ.કે. ગાંધી હાજીર હોનું મંચન ભુજ તથા માંડવી ખાતે કરવામાં આવશે. આ નાટક ભુજ ખાતે ટાઉન હોલમાં આવતીકાલે 2 ઓગસ્ટના રાત્રે 8:30 વાગે તથા માંડવીમાં ગોકુલ રંગભવનમાં 3 ઓગસ્ટના રાત્રે 8:30 વાગે ભજવવામાં આવશે. નાટકમાં ગાંધીજીની મુખ્ય ભૂમિકામાં અભિનયની દુનિયાના હરતા ફરતા ગાંધીજી તરીકે જાણીતા કચ્છી કલાકાર દીપકભાઈ અંતાણી રહેશે. આ રસપ્રદ અને ગુજરાતના સમર્થ કલાકારોને માણવા જાહેર જનતાને ગાંધી કચ્છ યાત્રા શતાબ્દી સમિતિ દ્વારા ઇજન અપાયું છે.
ગાંધીધામ-કંડલા હાઇવે પર એક ડમ્પરમાં અચાનક આગ લાગતા વાહન ચાલકોમાં ગભરાટ ફેલાયો હતો. દીનદયાળ બંદરના મુખ્ય હાઇવે પર ચાલતા ડમ્પરમાં લાગેલી આગે થોડી જ વારમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગને કાબૂમાં લેવા માટે ડીપીએ અને ફાયર વિભાગના ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. દીનદયાળ બંદર કંડલાના આ મુખ્ય હાઇવે પર દિવસ રાત ભારે વાહનોની અવરજવર રહેતી હોવાથી આગની ઘટનાને કારણે ટ્રાફિકને મોટી અસર થઈ હતી. પોલીસ દ્વારા ટ્રાફિક નિયંત્રણની કામગીરી હાથ ધરી હાઇવે પરના વાહન વ્યવહારને સામાન્ય કરવામાં આવ્યો હતો. શાળા કોલેજો ખાતે માર્ગ સલામતી જાળવણીના ભાગરૂપે જિલ્લા ટ્રાફિક, ભુજ સિટી ટ્રાફિક અને આરટીઓ દ્વારા સંયુક્ત ડ્રાઈવ યોજવામાં આવી હતી. કચ્છ યુનિવર્સિટી, લાલન કોલેજ અને રિલાયન્સ સર્કલ ખાતે અલગ અલગ ટીમો દ્વારા શાળા કોલેજોમાં ચાલતી સ્કૂલ બસ, છકડા રિક્ષા વગેરેની તપાસ કરવામાં આવી હતી, જેમાં નિયમભંગના 47 એનસી કેસ કરી 1,35,000નો દંડ વસૂલવામાં આવ્યો હતો. રાજ્યમાં છેલ્લા 3 દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે અને આજે માત્ર 23 તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયો છે, જ્યારે અત્યાર સુધી રાજ્યમાં મોસમનો સરેરાશ 62%થી વધુ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને પગલે રાજ્યના 51 જળાશય હાઈ એલર્ટ પર છે. રાજ્યની જીવાદોરી સમાન નર્મદા બંધ 81% ભરાયો છે. હવામાન વિભાગે આગામી 7 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. દરમિયાન માછીમારોને 4 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા પણ હવામાન વિભાગે સૂચના આપી છે. આજે વિશ્વ ફેફસા કેન્સર દિવસ છે. ફેફસાના કેન્સર અંગે જાગૃતિ ફેલાવવા અને લોકોને માહિતગાર કરવાના હેતુથી દર વર્ષે 1 ઓગસ્ટે આ દિવસ મનાવાય છે. ગુજરાતમાં ફેફસાના કેન્સરની સારવારને સુલભ બનાવવામાં પીએમજેએવાય મા યોજના જીવનરેખા સાબિત થઈ છે. સમયસર તપાસ, તમાકુનો ત્યાગ અને પ્રારંભિક ચેતવણી સંકેતોની ઓળખ અનેક જિંદગીઓ બચાવી શકે છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.